બ્રાઝિલમાં બાસઠ લોકોને લઈ જતું વિમાન ક્રેશ થયું. બ્રાઝિલમાં મોટી દુર્ઘટના, બાસઠ લોકોને લઈ જવાતું વિમાન ક્રેશ થયું, તમામ મુસાફરોના મોત. બ્રાઝિલમાં એક મોટી વિમાન દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં સ્થાનિક મીડિયાના અહેવાલો અનુસાર દાવો કરવામાં આવ્યો છે કે વિમાનમાં સવાર તમામ બાસઠ લોકો મૃત્યુ પામ્યા છે. દુર્ઘટના સ્થળે જ હાજર સ્થાનિક અધિકારીએ જણાવ્યું કે બ્રાઝિલના સાઓ પાઉલો નજીક બાસઠ લોકોને લઈ જતું ક્ષેત્રીય ટર્બોપ્રોપ વિમાન દુર્ઘ- દુર્ઘટનાગ્રસ્ત થઈ ગયું છે. બ્રાઝિલના વિનહેડોમાં હૈયું કંપાવનારી દુર્ઘટનાના સોશિયલ મીડિયામાં પ્લેન ક્રેશના વિડીયો પણ વાયરલ થઈ ગયા છે. વિડીયોમાં જોઈ શકાય છે કે અનંત અનિ અનિયંત્રિત વિમાન જમીન પર પડી ગયું છે. ઘટનાની જાણ થતાં જ બચાવકર્મીઓ ઘટના સ્થળ પર પહોંચી આવ્યા હતા. એરલાઇન વોપાસે કહ્યું કે એક નિવેદન જાહેર કરીને, સાઓ પાઉલોના આંતરરાષ્ટ્રીય એરપોર્ટ ગ્વારુહોલ માટે ઉડાન ભરનારું એક વિમાન દુર્ઘટનાગ્રસ્ત થઈ ગયું છે, જેમાં અઠ્ઠાવન મુસાફરો અને ચાર ક્રૂ મેમ્બર્સના સભ્યો હતા. જો કે હજુ સુધી આ વિમાન દુર્ઘટના કેમ સર્જાયું તેનું કારણ સામે આવી શક્યું નથી.